અરવલ્લી જિલ્લામાં ઘઉંની આવકના શ્રી ગણેશ થયા છે. ધનસુરા માર્કેટ યાર્ડમાં સિઝનમાં સૌ પ્રથમ વખત ઘઉંની આવક નોંધાઈ છે. ઘઉંનો પાક તૈયાર થતાં હવે ખેડૂતો છે તે જણસ લઈને માર્કેટ યાર્ડમાં વેચાણ અર્થે આવી રહ્યા છે. ત્યારે પહેલીવાર જે હરાજી થતાં ઘઉંની પ્રતિ મણે જે ભાવ છે તે પાંચસો ને એકસઠ રૂપિયામાં વેચાયા છે. નવા ઘઉંની પિસ્તાલીસ જેટલી બોરીઓ જે આવક નોંધાતા વેપારીઓમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ અને ઉત્સાહ જોવા મળે છે. તો ઘઉંનો સારો ભાવ મળતા ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ. ચાલુ વર્ષે ઘઉંની સારી આવક નોંધાય તેવી ખેડૂતો અને વેપારીઓ છે તે આશા રાખી રહ્યા છે. ત્યારે સિઝનમાં સૌ પ્રથમ વખત આજે ઘઉંની જે આવક છે તે નોંધાઈ છે. ધનસુરા માર્કેટ યાર્ડમાં સિઝનમાં પહેલી વાર જે ઘઉંની આવક છે તે નોંધાઈ છે. પ્રતિ મણે પાંચસો એકસઠ રૂપિયા ભાવ મળતા ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ. તો નવા ઘઉંની પિસ્તાલીસ બોરી જેટલી આવક નોંધાતા વેપારીઓમાં પણ ક્યાંક ને ક્યાંક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ઘઉંનો સારો ભાવ મળે તેવી હજુ પણ જે ખેડૂતો છે તે આશા રાખી રહ્યા છે. તો ચાલુ વર્ષે ઘઉંની સારી આવક થતાં ખેડૂતોને આશા અને સારો ભાવ મળે તેવી પણ ખેડૂતો આશા રાખી રહ્યા છે.
આજ રોજ ધનસુરા ખાતે ઘઉંની નવી આવક થતાં વેપારીઓ તથા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહેલ છે. તારીખ બાર બે પચીસના રોજ નવા ઘઉંની આવક થયેલ છે. તેથી ખરીદ વેપારી અરવિંદ ટ્રેડિંગ ધનસુરા ખાતે અરવિંદ ટ્રેડિંગમાં નવા ઘઉંની આવક કરેલી છે અને પિસ્તાલીસ બોરીની આવક આવેલ છે અને ભાવ પાંચસો અને એકસઠ રૂપિયા થયેલ છે અને ખેડૂતોમાં તથા વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહેલ છે.